જય શ્રી રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો મિત્રો. આજનો વિડીયો ખૂબ મહત્ત્વનો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. જમીન સાથે Aadhaar Card લિંક ફરજિયાત કરવામાં આવ્યું છે. ફાર્મ રજિસ્ટ્રી શું છે તો તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી માહિતી સૌથી પહેલાં તમને મળે. ભારત સરકારશ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓનો લાભાર્થી ડિજિટલ ઓળખ, Aadhaar Card, ખેડૂત આઈડી, ઇલેક્ટ્રોનિક ખેડૂત રજિસ્ટ્રી, પ્રમાણિત એસએસઓ, ઈકેવાયસી કરવાનું નક્કી કરેલ છે. એટલે મિત્રો, તમારા જમીન 7/12 8માં Aadhaar Card લિંક કરવું ફરજિયાત છે. સરકાર દ્વારા આ નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે યોજનાઓમાં, અને મિત્રો તેના ઘણા બધા ફાયદા છે, તેની આપણે વિગતવાર વાત કરીશું. મિત્રો, આગળ વધીએ આપણે વિડીયોની અંદર, તો વન ટાઈમ લાઈફ ટાઈમ નોંધણી, ઝડપી, પારદર્શક અને સરળ ડિલિવરી પ્રક્રિયા, સરકારશ્રીઓની યોજનાઓમાં 100% સમાવેશ, આધાર દ્વારા કાર્યક્ષમ ડીબીટી, ડિજિટલ સેવાઓનો ઉપયોગ. આગળ આપણે વાત કરીશું કે ફાર્મ રજિસ્ટ્રીના શું શું ફાયદા થાય છે. તો ફાર્મ રજિસ્ટ્રી તમારે ફરજિયાત કરી લેવાની છે. ત્યારબાદ આપણે જાણીશું કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એટલે કે PMFBY, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે PM કિસાન, જે આપણને દર વર્ષે 6000 રૂપિયા મળે છે, જે 4-4 મહિનાના અંતરે 2-2 હજાર રૂપિયા જે ખેડૂત મિત્રોને મળતા હોય છે તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મળતા હોય છે. આગળ મિત્રો વાત કરીશું કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. તો અહીંયા આપણને કિસાન ક્રેડિટ કાર્ડ યોજના આપણને એક કાર્ડ આપવામાં આવે છે, તે કાર્ડ પણ તમારે બનાવી લેવું છે. પછી આગળ વાત કરીએ મિત્રો કે લઘુત્તમ ટેકાના ભાવ MSP, એટલે મિત્રો આપણે જે સરકાર તરફથી ટેકાના ભાવ મળતા હોય છે એની અહીંયા વાત કરવામાં આવી છે. આગળ છે ઈ નેમ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ. ઉપરોક્ત યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ ફાર્મ રજિસ્ટ્રી કરવી ફરજિયાત છે. જે મિત્રો તમને પાછળ જે લાભ જણાવ્યા તેના માટેથી તેના બધા જ તમારે લાભ લેવા હોય તો તમારે ફાર્મ રજિસ્ટ્રી ફરજિયાત કરાવવી પડશે. હવે મિત્રો ઘણા બધાના મનમાં સવાલ એ છે કે ફાર્મ રજિસ્ટ્રી કરાવવા ક્યાં જવું? તો ફાર્મ રજિસ્ટ્રી કરાવવા તમારે ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયતમાં તલાટી વીસીઆઈનો સંપર્ક કરી ખેડૂત રજિસ્ટ્રી કરવા ખેડૂતોને અપીલ કરવામાં આવે છે. તો મિત્રો તમારે ફાર્મ રજિસ્ટ્રી કરવા માટે તલાટી જોડે પણ કરાવી શકો છો, ગ્રામ પંચાયતમાં જે વીસી કામ કરતા હોય તેની જોડે પણ તમે આ ફાર્મ રજિસ્ટ્રી કરાવી શકો છો અને તમારી ફાર્મ રજિસ્ટ્રી ત્યાં બંને જગ્યાએ થઈ શકે છે. તો હવે તમારે ફાર્મ રજિસ્ટ્રી કરાવવા માટે ખેડૂતોએ નીચે મુજબના આધાર પુરાવા સાથે લઈને જવા પડશે. તો એક છે મિત્રો Aadhaar Card, બીજા નંબરમાં છે આધાર કાર્ડથી લિંક મોબાઈલ નંબર. જો Aadhaar Card સાથે તમારે જે મોબાઈલ નંબર લિંક હોય તે તમારા સાથે લઈ જવાનો રહેશે. અને બીજું છે સર્વે નંબર 7/12 અને 8 ની નકલ સાથે લઈ જવાની રહેશે. મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર.